કરજણ તાલુકાનો પાલેજ નારેશ્વર રોડ ભીની રેતીની ગાડીઓના કારણે અતિ બિસ્માર હાલતમાં. ભીની રેતીનું ખનન બંધ કરવા માટે કરજણના એસડીએમને મૂળ નિવાસી એકતા મંચે પાઠવ્યો આવેદનપત્ર. કરજણ તાલુકાની હદ વિસ્તારમાંથી પસાર થતા પાલેજ નારેશ્વરનો 19 કિલોમીટરનો મુખ્ય માર્ગ અતિ બિસ્માર હાલતમાં છે. મુખ્ય માર્ગ પરથી રાત દિવસ ભીની રેતીના ડમ્પરો ચાલી રહ્યા છે. ભીની રેતીના ડમ્પરોમાંથી પાણી રોડ ઉપર પડવાથી અવારનવાર રોડ તૂટી જાય છે. ભીની રેતીના કારણે રોડ ઉપર કાદવ કીચડ થાય છે. નાના વાહન ચાલકોને વાહન હંકારવામાં મુશ્કેલી સર્જાય છે. મોટરસાયકલવાળા બાઇક સ્લીપ થઈ જવાના અસંખ્ય બનાવો બન્યા છે. વહીવટી તંત્ર ઘોર નિંદ્રામાં હોવાથી રાત દિવસ આ માર્ગ પર બિનરોકટોક ભીની રેતીની ગાડીઓ ચાલુ હોવાથી રાહદારીઓને પારાવાર મુશ્કેલી વર્તાય છે. નારેશ્વર ખાતે આવેલીના લીજના મોટા મોટા હાઈવે ડમ્પરોના ઓવરલોડ રેતી ભરીને જતા હોય છે, જેના કારણે આ રોડ વારંવાર તૂટી જાય છે. નારેશ્વર એક પવિત્ર યાત્રાધામ આવેલું હોય, દર ગુરુવારે પૂનમના દિવસે કાં તો રવિવારે રજાના દિવસે અનેક શ્રદ્ધાળુઓ રોડ ઉપરથી પસાર થઈને નારેશ્વર જતા હોય છે, તો લોકો પણ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. આ રોડ ઉપરથી તમે પસાર થાવ તો ચોમાસાની ઋતુ ચાલતી હોય તેમ લાગે. અતિ બિસ્માર હાલતના લીધે આ રૂટ ઉપર આવતા ગામોના નાગરિકોને નોકરી ધંધા અર્થે જવામાં પણ તકલીફ છે. વિદ્યાર્થીઓને સ્કૂલનો સમય પણ સાચવવાતો નથી, ઘણી તકલીફ પડે છે. જેથી આ રોડ ઉપરથી ભીની રેતીની ગાડીઓ બંધ કરવામાં આવે, માં નર્મદા નદીમાંથી ગેરકાયદેસર પુલિયા તોડવામાં આવે, યાંત્રિક મશીનો બાજ નાવડી મારફતે ખનનની પ્રવૃત્તિ બંધ કરવામાં આવે, પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે, ચેકપોસ્ટ ચાલુ રાખવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. દિન 7માં ભીની રેતીનું ખનન જો બંધ કરવામાં નહીં આવે તો જનતા રેડ કરવામાં આવશે, તેની તમામ જવાબદારી વહીવટી તંત્રની રહેશે.
દિનેશભાઈ, બોલો.
આજરોજ કરજણના પ્રાંત સાહેબશ્રીને એક ખૂબ જ ગંભીર બાબતે, ગંભીર કહેવાય કારણ કે પાલેજ નારેશ્વર રોડ પર સ્થાનિક રાહદારીઓ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, પરંતુ આ વહીવટી તંત્ર સદંતર નિષ્ક્રિય સાબિત થઈ રહ્યું છે. કારણ કે ખનીજની ચોરી ગુજરાતની અંદર એટલી બધી થાય છે અને સૌથી મોટો ભ્રષ્ટાચાર જોવા જઈએ તો ગુજરાતની અંદર તો આ માટી ખનન છે, રેતી ખનન છે, એમ જ થાય છે. અને આ રેતી ખનનની એટલી હદ વટાવી દીધી છે કે જે મા નર્મદા મૈયા, જે પ્રકૃતિ કહેવાય, જેને લોકો પૂંજાય છે, હમણાં જ નર્મદા જયંતિ ગઈ તે દિવસે લોકો એની આરાધના કરી, પૂજા કરી, પરંતુ એ મા નર્મદા મૈયા પર આ ખનીજ માફિયાઓ દ્વારા દિન પ્રતિદિન ચીરહરણ કરવામાં આવે છે. એ ખૂબ જ દુઃખદ બાબત છે. એ આપણી પ્રકૃતિ છે, એ પ્રકૃતિનું જતન કરવાની આપણી પ્રાથમિક ફરજ બને છે. જે રીતે નાગરિકની ફરજ બને છે એ રીતે આ વહીવટી તંત્રની પણ ફરજ બને છે, પરંતુ આ વહીવટી તંત્ર સદંતર નિષ્ક્રિય સાબિત થયું છે, જેના કારણે આ ખનીજ માફિયાઓ છૂટો દોર મળી ગયો છે. બાકી જો અત્યારે હાલની અંદર 2 દિવસ પર મીડિયાના ન્યૂઝમાં મેં જોયું હતું કે વાગરાના મામલતદાર સાહેબે 166 ટન રેતી ચોરી પકડી હતી. એવી જ રીતે સુરેન્દ્રનગરમાં અત્યારે નાયબ કલેક્ટર સાહેબ આવેલા છે, મકવાણા સાહેબ, રાત દિવસ આ જે બે નંબરના ધંધા કરતા લોકો, ખોટા લોકો તેની પાછળ પડ્યા છે ને ખોટી પ્રવૃત્તિને અટકાવે છે. તો આ વડોદરા જિલ્લાનું ખાણ ખનીજ વિભાગ, આ વડોદરા જિલ્લાના કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ, મામલતદાર સાહેબ, પોલીસ તંત્ર આ બાબતે કેમ નિષ્ક્રિય છે? સ્થાનિક લોકોના જીવ અમને વહાલા નથી?
ગાંધીનગર તમે જાઓ, લખોટી મૂકે તો રસ્તોથી વિધાનસભા પહોંચે છે અને અમારો પાલેજ નારેશ્વર રોડ વર્ષોથી સરકારનું 50 કરોડ રૂપિયાનું નુકસાન કર્યું છે લોકોએ. અને ભીની રેતીનું ખનન કાયમી બંધ થવું જોઈએ, આ સ્થાનિક લોકોની માંગ છે. અને આજે અમે આવેદનપત્ર પાઠવ્યું છે. દિન 7ની અંદર જો આ ભીની રેતીનું ખનન બંધ ના થયું, નદીની અંદરથી જેસીબી મશીન, યાંત્રિક નાવડી, મોટા મોટા બાજ જો દૂર કરવામાં ના આવ્યા તો હું આ મીડિયાના માધ્યમથી આ વહીવટી તંત્રને આજે પડકાર ફેંકું છું કે દિન 7ની અંદર અમે બધા જ પોતે ત્યાંની સ્થાનિક જનતા સાથે રાખીને રસ્તા બંધ કરીશું અને નદીની અંદર જઈને એ જેસીબી મશીન, બાજ, નાવડી એ જીના પણ હશે ને એ સ્થાનિક જનતા સર્વોપરી છે. આ જનતાનું હિત અહિત તમે જે તાકી રહ્યા છે એ કદાપી હાકી લેવામાં નહીં આવે. આ દિન 7ની અંદર અમે બધા જ, અમારે અત્યારે મિટિંગ થઈ છે, ચર્ચા થઈ ગઈ છે. 7 દિવસની અંદર જો આ ગોરખ ધંધા, આ ખોટા કાર્યો બંધ ના થયા તો આ વહીવટી તંત્રની સંપૂર્ણ જવાબદારી રહેશે. જે કંઈ પરિણામો આવશે તે દર વખતે કંઈ બનાવ બને છે, વારે વાર તે આગળ લોકો પડી જાય છે, પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં સૂતું છે. જ્યારે જ્યારે તંત્રને જગાડવાનો પ્રયત્ન કરે છે ત્યારે જ તંત્ર જાગે છે, બાકી પછી સૂઈ જાય છે. હમણાં આ ઊભું કર્યું એટલે 2 દિવસથી તપાસ ચાલે છે, તપાસ ચાલે તોય.
શું નામ આપનું?
અવિનાશ.
શું પ્રોબ્લેમ શું થઈ?
સર, મેં આપણે નોકરી જતો હતો ગાડી લઈને રાતે 8 વાગે. આ ભીની રેતીની ગાડીઓ ચાલે છે જે એના કારણે ગાડી જે રોડ ભીનો થઈ જાય, ચીકણો થઈ જાય, એના લીધે ગાડી સ્લીપ મારી ગઈ હતી.
કયા રૂટ પર એવું બનાવ?
સારિંગ ગામ.
સારી.
સારિંગ નારેશ્વર રોડ પર.
તો કેટલી ઇજાઓ થવા પામી તમને?
આ હાથ ક્રેક થઈ ગયો છે ને પગમાં વાગ્યું છે.
હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે જે ભીની રેતીની ગાડીઓ ચાલે છે જેનાથી અમને નુકસાન થાય છે, ઘણા લોકોને નુકસાન થાય છે, એ નુકસાન બંધ થવું જોઈએ અને રેતી બી ભીની નીકળવાનું બંધ હોવું જોઈએ.